ભાવનગર નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર દ્વારા કાજલ ઓઝા વૈદનો વ્યાખ્યાન કાર્યક્રમ યોજાયો. ભાવનગર નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર દ્વારા અભ્યાસને લગતા ઓરિએન્ટેશન વર્કશોપ, સેમિનાર, ગેસ્ટ લેક્ચરની સાથે વિદ્યાર્થીનીના વિકાસ માટે gujaratના જાણીતા, પોતાના જીવનમાં સંઘર્ષ કરીને સફળ થયેલ મહાનુભાવો, લેખક સાથે મોટિવેશન સ્પીકર સાથે સાક્ષાત્કાર પણ કરવામાં આવે છે. તેના ભાગરૂપે gujaratના જાણીતા વક્તા, લેખક કાજલ ઓઝા વૈદનું વ્યાખ્યાન સરદારનગર ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવ્યું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભાવનગરના જાણીતા ઉદ્યોગપતિ મેહુલભાઈ પટેલ, પૂર્વ મેયર મેહુલભાઈ વડોદરિયા, શહેર ભાજપ અધ્યક્ષ કુમારભાઈ શાહ, સામાજિક અગ્રણીય શ્રી અલ્પેશભાઈ શાહ, ભાવનગરના જાણીતા તબીબ ડોક્ટર મેહુલ ગોસાઈ અને ડોક્ટર હરેશગીરી ગોસાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
પાછળ ઊભા રહેવાનું છે ને, આવું ટ્રાન્સપરન્ટ નહોતું, લાકડાનું હતું, તો કોઈ નહીં જુએ ફાટેલી સાડી. હવે બહાર નથી જવું. આખી ફાટેલી સાડી સાથે મેં રાષ્ટ્રપતિ ભવનનો કાર્યક્રમ હેન્ડલ કર્યો અને મને કોઈને ખબર નથી પડી કે સાડી ફાટેલી હતી અને પડી હોય તો ફરક પડતો નથી. હું શું બોલી અગત્યનું છે. ખુશ રહો, હિંમત રાખો, ફોકસ રાખો, પ્લાન બી કરો. નાની નાની વાતમાં નિરાશા આવે ને ડિપ્રેશન આવે ને દુઃખ થઈ જાય ને આમ થઈ જાય ને આપઘાતના વિચારો આવે ને કોઈ નોબડી લવ્સ મી, આવું મેં બહુ સાંભળ્યું છે. Up there somebody loves you, that is why you are here. પ્રેમ ભંગ એ જીવન ભંગ નથી. પ્રેમ જિંદગીનો હિસ્સો છે, આખી જિંદગી નથી. આખી જિંદગી તો બહુ મોટી પડી છે તમારી સામે. ઓર આએંગે નગમો કી ખિલતી કલિયાં ચુનને વાલે. તમે જો કંઈ બન્યા હશો, કંઈ હશો, તો તમને બહુ લોકો મળશે અને જેની સાથે બ્રેકઅપ થયું હશે ને એને અફસોસ થશે કે ક્યાંની ક્યાં પહોંચી ગયા. નહીં થતું હોય મારા ભાઈબંધોને? તો બોલો, આપણે આને છોડી દીધી. કોઈને કંઈ કહેવાની જરૂર નથી, બધા અંદર સમજતા જ હોય છે. આપણે દેખાડવાય જવાની જરૂર નથી. જોતા હશે છાપામાં મારા પુસ્તકનું વિમોચન હોય, કાર્યક્રમ હોય. બસ મારી વાત અહીંયા પૂરી કરું છું. તમને સૌને મળીને મને બહુ જ મજા આવી. તમે સૌ બહુ મજાના છો અને આટલા જ મજાના રહેજો. જિંદગી તો સમસ્યા લઈને જ આવશે, પણ સમાધાન એની જોડે પેકેજમાં જ હશે, ખાલી ખોલીને જોજો. આપણે પેકેટ ખોલતા જ નથી આખું. એકચ્યુઅલી ચૈતન્ય, ઈશ્વર, પરમ તત્વ સમસ્યા મોકલે ને એની પહેલા સમાધાન મોકલે છે. આપણે ખાલી સમસ્યા પર ફોકસ કરીએ છીએ. પેલું સમાધાનનું પેકેટ જે પહેલા આવ્યું ને એ ક્યાંક ધૂળ ખાતું પડી રહ્યું છે, એને ખોલજો, એમાં તમારા માટે સમાધાન તમારી રાહ જોઈ રહ્યું છે. સમસ્યાથી અટવાઈ નહીં જતા.
ખૂબ જિંદગી પાસે તમને આપવા માટે બે ખોબા ભરીને જિંદગી ઊભી છે, લેવા માટે તૈયાર રહેજો. આ બહુ અગત્યનું છે. આ ચૈતન્ય છે, આ ઇન્ટેલેક્ચ્યુઅલ કોન્વર્સેશન છે, આ ઇન્ટેલેક્ચ્યુઅલ અટ્રેક્શન છે. Be happy, make others happy. If you want respect, give respect. If you want love, give love. If you want truth, give truth. If you want honesty, be honest. Be the change. That is what I mean. Thank you so much.
Irfan સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.